નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 245 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 246મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. એક હંસ તીર્થમાં સ્નાન કરીને મનુષ્ય 1000 ગૌદાનનું ફળ પામે છે અને કૃત શૌચ તીર્થમાં સ્નાન કરવાથી તેને પુંડરીક યજ્ઞનું ફળ મળે છે. ત્યાર પછી ભગવાન શિવના મુજવટ નામક તીર્થમાં જઈને ત્યાં એક રાત નિવાસ કરવો. પછી બીજા દિવસે ભગવાન શિવની પૂજા કરી તે તેમના ગણોના અધિપતિ થાય છે. ત્યાર પછી તે તીર્થમાં પરિક્રમા કરીને પુષ્કર તીર્થમાં જવું. ત્યાં સ્નાન અને પિતરોની પૂજા કરી મનુષ્ય કૃતકૃત્ય થાય છે. ત્યાર પછી રામહદમાં જવું અને ત્યાં વિધિપૂર્વક સ્નાન કરીને દેવતાઓ, ઋષિઓ તથા પિતરોનું પૂજન, તર્પણ વગેરે કરવું. આમ કરવાથી તે ભોગ અને મોક્ષ બંને પ્રાપ્ત કરે છે. જે શ્રદ્ધાપૂર્વક પરશુરામજીની પૂજા કરીને ત્યાં સુવર્ણદાન કરે છે તે ધનવાન થાય છે. વંશમૂળ તીર્થમાં જઈને સ્નાન કરવાથી તીર્થયાત્રી પોતાના વંશનો ઉદ્ધાર કરે છે અને કાયશોધન તીર્થમાં સ્નાન કરીને શ્રી હરિમાં પ્રવેશ કરે છે. ત્યાર પછી લોક ઉદ્ધારક તીર્થમાં જઈને ત્યાં સ્નાન કરીને ભગવાન જનાર્દનનું પૂજન કરવું. આમ કરનાર પુરુષ તે શાશ્વત લોકને પ્રાપ્ત થાય છે, જ્યાં સનાતન ભગવાન વિષ્ણુ વિરાજમાન છે. ત્યાંથી શ્રી તીર્થ અને પરમ ઉત્તમ શાલિગ્રામ તીર્થમાં જઈને જે ત્યાં સ્નાન કરીને શ્રી હરિનું પૂજન કરે છે તે દરરોજ ભગવાનને પોતાના સમીપ હોવાનો અનુભવ કરે છે.
કપિલા હદ તીર્થમાં જઈને ત્યાં સ્નાન અને દેવતા પિતૃઓનું પૂજન કરીને મનુષ્યને સહસ્ત્ર કપિલા દાનનું પુણ્ય મળે છે. ત્યાં જગદીશ્વર કપિલનું પૂજન કરીને મનુષ્ય દેવતાઓ દ્વારા સન્માનિત થઈને સાક્ષાત ભગવાન શિવપદને પ્રાપ્ત કરે છે. ત્યાર પછી સૂર્ય તીર્થમાં જઈને ઉપવાસ કરીને ભગવાન સૂર્યનું પૂજન કરવું. આમ કરવાથી યાત્રીને અગ્નિષ્ટોમ યજ્ઞનું ફળ મળે છે અને અંતે તે સ્વર્ગલોકમાં જાય છે. પૃથ્વીના વિવરદ્વાર પર સાક્ષાત ગણેશજી વિરાજમાન છે. તેમના દર્શન અને પૂજન કરીને મનુષ્યને યજ્ઞના અનુષ્ઠાનનું ફળ મળે છે. દેવતીર્થમાં સ્નાન કરવાથી મનુષ્યને ઉત્તમ રૂપની પ્રાપ્તિ થાય છે અને બ્રહ્માવ્રતમાં સ્નાન કરીને તે બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત કરી લે છે. સુતીર્થમાં સ્નાન કરીને દેવતાઓ, ઋષિઓ, પિતરો અને મનુષ્યોનું પૂજન કરવાથી માનવને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. કામેશ્વર તીર્થમાં શ્રદ્ધાપૂર્વક સ્નાન કરીને સર્વ પીડાઓથી મુક્ત પુરુષ શાશ્વત બ્રહ્મને પ્રાપ્ત કરી લે છે. માતૃતીર્થમાં શ્રદ્ધાપૂર્વક સ્નાન અને પૂજન કરનાર મનુષ્યના ઘરમાં 7 પેઢી સુધી શુભ લક્ષ્મીની વૃદ્ધિ થતી રહે છે. શુભે. ત્યાર પછી સીતાવન નામક મહાન તીર્થમાં જવું. ત્યાં મુંડન કરાવીને મનુષ્ય પાપમુક્ત થાય છે. ત્યાં ત્રણેય લોકમાં પ્રસિદ્ધ દશાશ્વમેઘ નામક તીર્થ છે, જેના દર્શન માત્રથી માનવ પાપમુક્ત થાય છે. મોહિની, જો ફરી મનુષ્ય જન્મ લેવાની ઈચ્છા હોય તો માનુષી તીર્થમાં સ્નાન કરવું જોઈએ. માનુષ તીર્થથી એક કોસ દૂર આપગા નામે વિખ્યાત એક મહાનદી છે. ત્યાં વિધિપૂર્વક સ્નાન કરીને બ્રાહ્મણોને સામાની ખીરનું ભોજન કરાવવું. આમ કરનાર પુરુષોના પાપોનો નાશ થાય છે અને ત્યાં શ્રાદ્ધ કરવાથી પિતૃઓની સદગતિ થાય છે.
ભાદ્રપદ માસના કૃષ્ણ પક્ષમાં, જેને પિતૃપક્ષ તથા મહાલય પણ કહે છે, ચતુર્દશીએ મધ્યાહનમાં આપ પગાના તટ પર પિંડદાન કરનાર મનુષ્યનો મોક્ષ થાય છે. ત્યાંથી બ્રહ્માજીનું સ્થાન બ્રહ્મોદુર્કર તીર્થમાં જવું. ત્યાં બ્રહ્મર્ષિઓના કુંડોમાં સ્નાન કરીને મનુષ્યને સોમયાગનું ફળ મળે છે. વૃદ્ધ દેકારક તીર્થમાં દંડી રહિત સ્થાણુની પૂજા કરીને કલશ તીર્થમાં જવું. ત્યાં સાક્ષાત અંબિકા દેવી વિરાજમાન છે. ત્યાં સ્નાન કરીને અંબાજીની પૂજા કરવાથી માનવ ભવસાગરથી પાર થઈ જાય છે. સરગ તીર્થમાં કૃષ્ણ પક્ષની ચતુર્દશીએ ભગવાન મહેશ્વરના દર્શન કરીને મનુષ્ય શિવધામમાં જાય છે. ભામિની, સરગમાં 3 કરોડ તીર્થ છે. સરોવરની મધ્યમાં જે કૂપ છે તેમાં કોટી રુદ્રનો નિવાસ છે. જે માનવ તે સરોવરમાં સ્નાન કરીને તે કોટી રુદ્રોનું સ્મરણ કરે છે તેના દ્વારા તે કરોડો રુદ્ર પૂજિત થાય છે. ત્યાં જ ઇહાસ્પદ નામક તીર્થ છે, જે બધા પાપોને નાશ કરનારું છે. તે તીર્થમાં જઈને તેના દર્શન માત્રથી માનવ મોક્ષ પ્રાપ્ત કરે છે. ત્યાં દેવતાઓ અને પિતરોનું પૂજન કરીને તે કદી દુર્ગતિમાં પડતો નથી અને મનોવાંછિત વસ્તુઓ પ્રાપ્ત કરે છે. કેદાર નામક મહાતીર્થ મનુષ્યના બધા પાપોનો નાશ કરી નાખે છે. ત્યાં સ્નાન કરનાર પુરુષ સર્વ પ્રકારના દાનનું ફળ પ્રાપ્ત કરે છે. સરગથી પૂર્વ દિશામાં અન્ય જન્મ નામે વિખ્યાત તથા સ્વસ્થ જળથી ભરપૂર એક સરોવર છે, જ્યાં ભગવાન વિષ્ણુ અને શિવ બંને સ્થિત છે. ભગવાન વિષ્ણુ ત્યાં ચતુર્ભુજ રૂપે વિરાજમાન છે અને ભગવાન શંકર લિંગ રૂપમાં સ્થિત છે. ત્યાં સ્નાન કરીને તે બંનેના દર્શન અને સ્તવન કરવાથી મનુષ્યને મોક્ષ પ્રાપ્ત થાય છે.
ત્યાર પછી નાગહદમાં જઈને સ્નાન કરવું. ત્યાં ચૈત્ર શુક્લ પૂર્ણિમાએ શ્રાદ્ધનું દાન કરનાર પુરુષ યમલોકમાં જતો નથી, તેને મોક્ષ પ્રાપ્ત થાય છે. ત્યાર પછી દેવસેવિત ત્રિવિષ્ટપ તીર્થમાં જવું, જ્યાં સર્વ પાપોથી મુક્ત કરનારી વૈતરણી નામક પવિત્ર નદી છે. તેમાં સ્નાન કરીને શૂલપાણી ભગવાન વૃષભધ્વજની પૂજા કરવાથી સર્વ પાપોથી શુદ્ધ ચિત્ત થઈને મનુષ્ય પરમ ગતિને પ્રાપ્ત કરે છે. રસાવ તીર્થમાં સ્નાન કરવાથી મનુષ્યને પરમ ઉત્તમ સિદ્ધિ પ્રાપ્ત થાય છે. તો અહીંયા નારદ પુરાણનો 246મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 247મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.